નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં મિત્રો આ એક સત્ય ઘટના છે તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો ઘરની બહાર આવેલા ધાબા ઉપર ચડવાના પગથિયા નીચે ખૂણો પડતો હતો ત્યાંથી મને ડુસકા ભરવાનો અવાજ સંભળાયો મેં નજર કરી તો એક અઠ્ઠાવન વર્ષનો આધેડ જેનો ચહેરો કાળો હતો ચહેરા ઉપર કરચલીઓ મોઢામાં દાંત ઘણા પડી ગયા હોવાને કારણે દેખાતી હતી બીડી પીને અમુક બચેલા દાંત પીળા પીળા લાગતા હતા આગળ એક દાંત પડી ગયો હતો એ વ્યક્તિની આંખો મોટી અને લાલ હતી એ આંખોની કિનારીમાં લાગણીઓ પાણી ભરી જતી હતી અને એ એના પાતળા હાથની હથેળીથી આંસુ લૂછી નાખતો હતો એ તૂટ્યા વાળીને સીડી નીચે બેઠો હતો એના કપડાં મેલા હતા ખેતરમાં સતત કામ કરવાને કારણે એનું આખું શરીર કાળું પડી ગયું હતું જ્યારે મેં એના માથે હાથ મૂક્યો તો એ ભીખો હતો મારે ભીખો એટલા માટે લખવું પડ્યું કારણ કે આ જીવને આ નામથી સંબોધન થતું હતું કોણ છે આ ભીખો કેમ રડે છે જાણવું છે ઘરની બહાર રડનાર ભીખો હતો કેમ રડતો હતો હતું શું કારણ આ સત્ય ઘટના છે જે તમને અજયબી જેવી લાગશે કે આવું પણ હોય અને શું આવા લોકો હોય તો થોડું ભૂતકાળ તરફ જઈએ ત્રણ ભાઈઓના પરિવાર ગામે ગામ હાથોલમાં સુખેથી રહેતો હતો ઘરે ભેંસો ચારવા માટે ગામમાંથી એક બાળકને રાખ્યો હતો એ બાળક ફક્ત દસ વર્ષનો હતો સમય ક્યાં કોઈની રાહ જુએ છે અને ભાઈઓ હોય એ એટલે જુદા પડે એ દુનિયાએ શીખવેલા નીતિ નિયમો છે આ ભાઈઓમાં રમેશભાઈ કરીને ભાઈ હતા એમની જોડે આ ભીખાને ફાવી ગયેલું અને પછી તો એ ભીખો રમેશભાઈ જોડે જ રહેવા લાગ્યો ધીમે ધીમે એ પરિવારમાં મોટો થવા લાગ્યો રમેશભાઈની તબિયત સારી નહોતી એમના પરિવારમાં પત્ની બબુબેન અને ત્રણ બાળકો જે ઘરમાં મારું લગ્ન થયું છે એ ઘરની જ હું વાત કરવા જઈ રહ્યો છું ગરીબી માજા મૂકે એવી હતી અને ઉપરથી રમેશભાઈ બીમાર હતા આ ભીખો ત્યાં ભેંસો ચારતો ખેતરે જ હતો અને ઘરના કામ કર્યા કરતો ભીખો ગામ હાથોલનો જ વતની હતો પણ એના પણ પાંચ ભાઈ અને બે બહેનો હતા પણ કહેવાય છે કે જ્યાં ઋણાનું બંધ હોય ત્યાં જીવ રોકાઈ જાય અથવા પૂર્વજન્મમાં કંઈક બાકી રહ્યું હોય એ અવતાર લઈને પૂર્ણ કરવું પડે છે ભીખો ધીમે ધીમે આ પરિવારનો સભ્ય બની ગયો પણ મર્યાદા તોડે એ ભીખો શેનો એ હંમેશા ઘરમાં આવતા ખચકાટ અનુભવતો હતો હંમેશા ખેતરને ઘર બનાવી લીધેલું જો ઘરે આવે તો ખાવાનું બહાર જ ઘરે આવે ત્યારે તરત ઘરના કામ ઉપાડી લે દૂધ ભરવા જવું ભેંસના પોદળા ભરવા બધું જ કામ કરી લે અને ખેતરના કામ પણ કરી લે બે હજાર એકમાં આ ઘરના માથે આભ તૂટી પડ્યું ઘરના મોભી એવા રમેશભાઈ લીવરની બીમારીમાં વર્ષોથી હતા એમની આવક દવામાં જ જતી હતી ઉપરથી ત્રણ બાળકો સ્વીટી દીપ્તી અને મયંક એમની પણ જવાબદારી સ્વીટીબેનને ગામ વાદરોટા પરણાવી દીધા હતા પણ બે બાળકો હજી બાકી હતા લિવરની બીમારીમાં રમેશભાઈનો જીવ ગયો અને બબુબેનને માથે જવાબદારી આવી પડી ત્યારે એમનો દીકરો મયંક ધોરણ નવમાં જ ભણતો હતો મળતાં મળતા ભીખાએ વચન આપ્યું કે ચિંતા ના કરતાં હું હંમેશા અહીં જ રહીશ અને આ ઘરની સેવા કરીશ રમેશભાઈ પરલોક સીધાવી ગયા પણ પાછળ એક દીકરો અને એક દીકરીની જવાબદારી હતી ભીખાએ આપેલું વચન પાડ્યું અને એ એના ભેળું રમેશભાઈ માટે અહીં જ રોકાઈ ગયો ખેતરમાં કામ કરવું રાત્રે પાકનું રક્ષણ કરવું દૂધ ભરવા જેવું તમામ કામે સ્વાર્થ વગર કરતો હતો બે હજાર બેમાં માં પાછી એક ઘટના બની બબુબેનને કેન્સર થયું અને તમામ જવાબદારી ભીખાને માથે આવી પડી ભીખો ખેતરની સંભાળ લેતો જતો હતો અને આ બાજુ બબુબેન કેન્સર મુક્ત પણ થઈ રહ્યા હતા મયંક ધીમે ધીમે મોટો થવા લાગ્યો હતો અને જવાબદારીનો વહન કરવા લાગ્યો હતો એ હવે બાઇક લઈને ભીખા માટે ગામથી ત્રણ કિલોમીટર દૂર રહેલા ખેતરે બીડી અને ખાવાનું લઈ આપી આવતો હતો ધીમે ધીમે મયંકના પણ લગ્ન થઈ ગયા અને ભીખો તો ત્યાંનો ત્યાં જ હતો આમને આમ એ વર્ષો સુધી આ પરિવાર સાથે જોડાયેલો હતો એટલે માયા લાગી જાય એ સ્વાભાવિક છે બે હજાર ચોવીસમાં બબુબેન ફરી કેન્સરમાં પટકાયા પેટમાં પાણી પણ જતું નહોતું તેથી ઓપરેશન કરાવવું પડ્યું એમની એવી હાલત જોઈ બિકોઝ જ્યારે ઘરે આવતો ત્યારે દડ દડ આહુડા પાડતો તારીખ સત્તર છ બે હજાર ચોવીસના રોજ જ્યારે બબુબેને આ દુનિયાને અલવિદા કહ્યું ત્યારે હું સવારનો ત્યાં હતો એ ભોળો જીવ બહાર એકલો બેસી રડ્યા કરતો હતો સાંજે જ્યારે છ કલાકે બબુબેનનો જીવ ગયો ત્યારે બધાને ખભો આપનાર કોઈક તો હતું જ પણ આ જીવ સીડીના નીચે ઊંધું નાખીને રડતો હતો અને મારી નજર પડી ત્યારે આ શબ્દોની સરવાણી આ જીવ માટે વહી કે આવા પણ લોકો હોય છે એ એને ખંભો તો આપ્યો પણ ના પાડવા છતાં પણ એને બળજબરી જમાડ્યો કોઈ વ્યક્તિ કોઈ પણ ભાગ વગર કોઈ પણ પૈસા વગર બે ટાઈમ જમવાનું અને બીડી બસ આ ભીખો લાગણીથી અને વચનથી બંધાઈ ગયેલો જીવ છે બહુ ભણેલા ગણેલા લોકો અભિબોલા અભિફોક કરતા હોય છે ત્યારે આ અભણ જીવ હજુ પણ આંખોમાં આંસુ સાથે આ પરિવારની મરણ પર્યંત સેવા કરવા માટે કટિબદ્ધ છે ખૂબ ઓછા નસીબવાળા લોકો હોય છે જેમને ભીખા જેવો કટિબદ્ધ માણસ મળે છે હું પણ જ્યારે ત્યાં જાઉં ત્યારે બોલે નહીં બસ મારે એને બોલવું પડે કે કેમ છો ત્યારે બસ એ હસી પડે અને એના પીડા દાંત મને દેખાઈ જાય આ ભીખો એ આજ સુધી આ પરિવારની સેવા પેટે એક પણ રૂપિયો લીધો નથી અને એક પણ રૂપિયાની માગણી કરેલ નથી નિઃસ્વાર્થ સતત પચાસ વર્ષથી જાણે એ એના પર ભવતું ઋણ અદા કરી રહ્યો છે ભગવાન જ્યારે પણ લે ત્યારે સીધો આવા ભોળાજીવને એના ચરણોમાં સ્થાન આપે આ સ્વાર્થથી ભરેલી દુનિયામાં ભીખાભાઈ જેવા કેટલા અત્યારે ભાઈ ભાઈનો નથી ત્યાં આવા નિઃસ્વાર્થ ભીખાભાઈ જેવા લોકો એટલે ભગવાને મોકલેલ દેવદૂત મિત્રો આવા જીવન ઉપયોગી અને સત્ય ઘટના આધારિત વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો થેન્ક યુ